હાજી કન્યા પ્રાથમિક શાળામાં શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. સવારે 11 કલાકે શાળા સલામતીમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે પ્રિતેશભાઈ પટેલ દ્વારા બાળકોને સમજૂતી આપવામાં આવી. ત્યારબાદ શ્રીમતી મિનાજ બાનુ પનારવાલા દ્વારા બાળકોને શાળા સલામતીની પ્રતિજ્ઞા શિક્ષકો સહિત લેવડાવવામાં આવી હતી. જયંતિભાઈ સિંધા અને યાકુબભાઈ ઘાંચી તથા ભાઈલાલભાઈ માછી દ્વારા બાળકોને અલગ અલગ બચાવ ટુકડીમાં ઊભા રાખીને અલગ હોનારતો વિશે બાળકોને ખૂબ સરસ સમજૂતી આપવામાં આવી. કુમારી દિવ્યાબેન માછી, કુમારી ક્રિશા પરમાર, કુમારી વૈભવી ખારવા, હનીબા, તન્વી પટેલ, ધ્રુવિકા માછી, તરફા પઠાણ, આમીના સૈયદ, સફિયા મલિક, વિધિ મકવાણા, રબારી રિયા, જીયા પ્રજાપતિ, આસ્થા પટેલ. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રદર્શનમાં ભાગ લીધો હતો, જેમાંથી પ્રથમ, દ્વિતીય નંબર આપવામાં આવ્યો. હોનારતોની સમજૂતી બાદ શાળાના આચાર્ય રાહુલ મોરી દ્વારા બાળકો અને માર્ગદર્શિત શિક્ષકો મિત્રો ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શાળા સલામતી પ્લાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતે વિષ્ણુભાઈ જાંબુ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આભાર પાઠવ્યો હતો.